રાજ્યમાં અચાનક જ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા જે રીતે ત્રણ દિવસ વરસાદની આગાહી એટલે કે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી, આ વચ્ચે જેતપુરમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. જેતપુર શહેર અને ગ્રામ વિસ્તારમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે. જેતપુર નજીકના ગામોમાં પવન અને ગાજવીજ સાથે વરસાદ પડી રહ્યો છે. જેતપુર ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે. કમોસમી વરસાદને કારણે તલના પાકને નુકસાન થવાની ભીતિ સેવવામાં આવી રહી છે. રાજ્યમાં આગામી ત્રણ દિવસ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, જેને લઈને અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે. ત્યારે જેતપુરમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. કમોસમી વરસાદ પડી રહ્યો છે. જેતપુર નજીકના ગામોમાં પવન અને ગાજવીજ સાથે વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. જેતપુર ગ્રામ વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે.